સુરતના પરત ગામ પાસે આવેલા મિડાસ સ્ક્વેરમાં આજે વહેલી સવારે આગની ઘટના બની હતી. હોટેલના એક રૂમમાં અચાનક આગ લાગ્યા બાદ આ આગ ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી. જોકે આ ઘટનામાં આગમાં ફસાયેલા ત્રણ લોકોનું ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું હતું. હાલ તો ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો છે. જોકે વિકરાળ આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ફાયર વિભાગને સવારે સાત કલાકને અઠ્યાવીસ મિનિટે આગનો કોલ મળ્યો હતો. પૂણા કાંગારુ સર્કલથી મેઇન રોડ પર જતા પરત ગામ પાસે આવેલા મિડાસ સ્ક્વેર નામના કોમર્શિયલ શોપિંગ સેન્ટરમાં આગ લાગી હતી. લક્ષ્મી કુબેર કિંગ નામની ઓયો હોટેલના એક રૂમમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. હોટેલનું ઇન્ટિરિયર હોવાથી આગ ઝડપથી પ્રસરી ગઈ હતી, જેના કારણે પહેલા માળે આવેલી હોટલમાં આગ લાગી હતી, જે ગણતરીની મિનિટોમાં ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી. મિડાસ કોમર્શિયલ સ્ક્વેરનો બહારનો ભાગ એલિવેશનવાળો હોવાથી આગ વધારે લાગી હતી. ત્યારે લક્ષ્મી કુબેર કિંગ હોટેલના એકતાલીસ રૂમ પૈકી મોટાભાગની રૂમો આગની ઝપેટમાં આવી ગઈ હતી. આ આગની ઘટનામાં ત્રણ લોકો ફસાયા હતા, જેનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આગ વિકરાળ હોવાથી ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ડિંડોલી, ડુંભાલ, માન દરવાજા અને પુણા વિસ્તારની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. હાલ હોટલના રૂમમાં આગ લાગવાનું કારણ અકબંધ છે, પરંતુ વહેલી સવારે આ ઘટના બનતા કોમર્શિયલ કોમ્પ્લેક્સની તમામ દુકાનો બંધ હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. હાલ તો સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.